શ્રાદ્ધ પક્ષમાં જ્યારે બ્રહ્મભોજન કરાવવામાં આવે ત્યારે એમાં મસૂરની દાળ ન મુકાય. મસૂરની દાળ વર્જ્ય છે. બ્રાહ્મણને કોઈ ફળ અર્પણ કરો, ફળ, ત્યારે ફળની અંદર નાસપતિ ક્યારેય અર્પણ ન કરાય. જોઈ છે નાસપતિ ફળ? સફરજન જેવું આવે છે. એ નાસપતિ એ વર્જ્ય છે. નાસપતિ ફળ એ શિવને પણ અર્પણ ન કરાય, કોઈ જગ્યાએ ઉપયોગ ન થાય એનો. પણ છતાં ઉપયોગ કરે છે લોકો. નાસપતિ એ ફળમાં વર્જ્ય છે. મસૂરની દાળ જ્યારે શ્રાદ્ધ ચાલતું હોય અને જ્યારે બ્રાહ્મણો જમવા બેસતા હોય એના ભોજનમાં ન હોઈ શકે. મેં કાલે જ કીધું હતું, કોબીનું શાક બ્રાહ્મણના પતરાળામાં ભાદરવા મહિના નિમિત્તે જ્યારે જમાડો છો ત્યારે એના પતરાળામાં ન આપવું જોઈએ. તેમજ બ્રાહ્મણોને જ્યારે ભોજન કરવા બેસે ત્યારે બ્રાહ્મણની આજુબાજુ કાળા તલ થોડા વેરી દેવા જોઈએ. બ્રાહ્મણોને ડરવાની જરૂર નથી. બ્રાહ્મણોની આજુબાજુ કાળા તલ ચાર પાંચ દાણા પડ્યા હોય, બ્રાહ્મણોનું આસન પાથરો એ વખતે બ્રાહ્મણોને જ્યારે જમાડો ત્યારે કાળા તલનો છંટકાવ કરવાથી એ જ વખતે પિતૃઓ ખૂબ રાજી થઈ જાય છે. કાળા તલ બ્રાહ્મણો જમે એટલે રાજી થાય, પણ બ્રાહ્મણોનું એ જમાડેલું ભોજન સીધું જ પિતૃઓને પહોંચે, કોઈ વચ્ચે નહીં, કોઈ માધ્યમ નહીં, સીધું પિતૃઓને પહોંચે. એના માટે કાળા તલ. પણ કાળા તલ નાખે બ્રાહ્મણોને એમ થાય આ કાળા તલને અમારે જમવા બેસવાનું. બાપ, બ્રાહ્મણો ડરવાની જરૂર નથી. આપણે તો ભૂમિના દેવતાઓ છીએ. એટલે હું ઘણી વાર કહું, બ્રાહ્મણ એ માણસ નથી. બ્રાહ્મણને માણસ ન ગણતા. બ્રાહ્મણ એ ભૂદેવ છે. શું છે? ભૂદેવ છે, ભૂમિનો દેવ છે. બ્રહ્મ ભોજનમાં શ્રાદ્ધની અંદર કોળાનું શાક ન જમાય, કોળાનું શાક વર્જ્ય છે. તો પછી બનાવવાનું શું? બનાવવાનું શું? સાંભળો. પહેલું વહેલું, જ્યારે શ્રાદ્ધનું ભોજન કરાવતા હોઈએ, બ્રહ્મભોજન અથવા તો બેન ભાણેજને જ્યારે જમવા બોલાવ્યા હોય, આપણે પિતૃ નિમિત્તે જ્યારે ભોજન બનાવતા હોઈએ ત્યારે સર્વ પહેલાં ખીર બનાવવાનું ભૂલતા નહીં. દૂધની કોઈ વસ્તુ બનાવવી, પછી દૂધપાક હોય તો ભલે, ખીર હોય તોય, દૂધની અને ભાતની મિક્સ કરી અને કોઈ પણ વસ્તુ બનાવવાની હોય છે. પહેલી વહેલી દૂધ પાક અથવા ખીર.
બીજું, શાક બનાવવાનું આવે તો તુરિયાનું શાક બનાવવાનું. શેનું? શેનું શાક બનાવવાનું? તુરિયાનું શાક અતિ ઉત્તમ પિતૃઓ માટે થઈ. અને તુરિયાનું અથવા ગલકા, ગલકા જોયા છે? ગલકાનું શાક બનાવવાનું. પણ એક વસ્તુ ધ્યાન રાખજો, ભજીયા ભૂલતા નહીં. હર હર બોલો બોલો, હર હર, ભજીયા ભૂલતા નહીં. આ મજાક તો છે જ, તમને એમ લાગશે કે મહારાજ મજાક કરે છે, મજાક નથી, એ બિલકુલ મેં આપકો પરફેક્ટ બાત બતા રહા હું. વડા, વડા જેને કહીએ આપણે ભજીયા, વડા. અને ક્યારે બનાવીએ તમને ખબર છે ને? ઘણી ઘણી વાર હનુમાનજી માટે બનાવીએ, ચૌદસના દિવસે બનાવીએ વડા. ભજીયા બનાવવાનું ભૂલતા નહીં. અને તુવેરની દાળની જગ્યાએ અડદની દાળ એમાં મિક્સ કરવાનું ભૂલતા નહીં. અડદની દાળ, અડદની દાળ પ્યોર ભાવતી હોય બ્રાહ્મણોને તો વાંધો નથી, પણ કદાચ પ્યોર ન ભાવતી હોય તો તુવેરની દાળની હારે થોડી અડદની દાળ મિક્સ કરી અને દાળ અને ભાત બનાવવાનું ભૂલાય નહીં. પૂરી તો હોય હોય ને, પૂરી તો હોય હોય ને હોય. અને બાકી વધારાનું તમારે જે કચુંબર, ચટણી વટણી જે બનાવવું હોય તે બનાવો સાહેબ. બ્રાહ્મણ ભોજન જ્યારે ભોજન કરવા બેસે ત્યારે આસન પાથરી અને પ્રથમવાર એને વંદન કરો. નમો બ્રાહ્મણ દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય જ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. સાંભળો, ત્રણ પ્રકારનું ભોજન થયું. ભોજન કયા પ્રકારનું થયું? આ મેં જે તમને શીખવાડ્યું એ કયા પ્રકારનું ભોજન થયું? ત્રણ પ્રકારનું. પહેલો જે દૂધનો અને ભાતનો જે આહાર છે એ આપણા આહુતો સ્વીકાર કરે છે. આપણા પિતૃઓની અંદર ત્રણ પ્રકાર છે, એમાં આહુતો જે હોય એ દૂધનો ભાગ સ્વીકાર કરે છે. પછી ગલકા અને તુરિયાનું જે શાકનું જે ભોજન છે, ગલકા અને તુરિયાનું જે ભોજન છે એ આપણા પિતૃઓ સ્વીકાર કરે છે, પિતૃગણને જાય છે. અને ત્રીજો પ્રકાર છે અડદની દાળ અને ભજીયા. અડદની દાળ અને ભજીયા એ પ્રેતગણો સ્વીકાર કરે છે. કોણ સ્વીકાર કરે છે? પ્રેતગણો. પિતૃઓની અંદર ત્રણ કોટી હોય છે અને ત્રણ કોટીમાંથી ગમે તે પિતૃઓ આ ભોજનની અંદરથી ભાગ એને મળે મળે ને મળે. જો આવું ભોજન, આમાંથી એક પણ વસ્તુ તમે ન બનાવો તો એક પ્રકારના પિતૃઓ તૃપ્ત થતા નથી. બે પ્રકારના થાય, એક પ્રકારના થાય તો પિતૃ પાછા એમનામ રહી જાય. એટલે ત્રણેય પ્રકારના પિતૃઓને સંતૃપ્ત કરવા માટે ભોજનની વિશેષ વ્યવસ્થા આ પ્રમાણે આપણા શાસ્ત્રોની અંદર કરવામાં આવી છે. અને ધ્યાન રાખો, રાત્રિને સમયે આપેલું દાન, રાત્રિને સમયે આપેલું દાન એ પિતૃઓને પહોંચતું નથી. સંધ્યા અસ્ત થઈ જાય. ઘણાને ટેવ હોય છે કે બધું પતી જાય ને પછી રાત્રે દક્ષિણા આપવા જાય બ્રાહ્મણોને. આપણે ત્યાં વર્જે છે, રાત્રે આપેલું દાન સંધ્યા અસ્ત થઈ ગયા પછી, સૂર્ય અસ્ત થઈ ગયા પછી દાન આપવું, એનું આપો તો આપી દો, પણ એનું ફળની આશા ન રાખતા. એનું ફળ પ્રાપ્ત થતું જ નથી સાહેબ. એટલે કદાચ રાતનું દાન આપવાનું થાય તો બીજા દિવસે સવારે આપવું, બીજા દિવસે સવારે એને પ્રદાન કરવું જોઈએ. અત્યારે કેવું થયું, લોકો પોતાની અનુકૂળતા પ્રમાણે ધર્મ કરે છે. અત્યારે આ બધું લોકો જોતા નથી, પોતાને અનુકૂળ શું આવે છે એ તો બધું થાય, આપણે તો આપવું જ છે ને, એ તો આમ જ થાય, એ તો આમ. આજકાલના યુવાનો, આજકાલની બહેનો ધર્મને એક બાજુ મૂકીને પોતાના મન ફાવે એ રીતે આચરણ કરતા હોય ત્યારે વ્યાસપીઠ તમને સાવધાન કરે છે.